નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી ચેનલ બીકે ડિજિટલ ટેકમાં. આજના વિડીયોમાં વાત કરીએ મિત્રો, તો આજે આપણે digital Gujarat scholarship બે હજાર છવ્વીસ વિશે વાત કરવાના છીએ, જેમાં મિત્રો ઘણા બધા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ જમા થઈ ગયેલી છે અને હજુ સુધી ઘણા બધા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ જમા થવાની બાકી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે તમારે સ્કોલરશીપ જમા થઈ છે કે નહીં તે કેવી રીતે ચેક કરવું અને જો સ્કોલરશીપ હજુ સુધી પણ જમા ન થઈ હોય તો તમે શું કરી શકો છો તેના વિશે આપણે વાત કરવાના છીએ. તો મિત્રો, આ વિડીયોમાં સૌપ્રથમ આપણે કુલ આવતા મુદ્દાઓ વિશે વાત કરી લઈએ, જેમાં સૌપ્રથમ આપણે વાત કરીએ મિત્રો તો કોને સ્કોલરશીપ જમા થઈ છે તેના વિશે આપણે વાત કરવાના છીએ. ત્યારબાદ જો હજુ સુધી પણ તમારે સ્કોલરશીપ ન આવી હોય તો તમારે શું કરવું તેના વિશે આપણે વાત કરવાના છીએ. ત્યારબાદ તમે તમારું સ્કોલરશીપનું સ્ટેટસ ઓનલાઈન કેવી રીતે જાતે ચેક કરી શકો છો તેના વિશે પણ આપણે વાત કરવાના છીએ અને ત્યારબાદ કઈ વેબસાઇટ ઉપરથી તમારે સાચું સ્ટેટસ જોવા મળે છે તેના વિશે આપણે વાત કરીશું. અને મિત્રો, ખાસ નોંધ કે જો તમે પણ સ્કોલરશીપ માટે અરજી કરેલી છે તો આ વિડીયોને સંપૂર્ણ અને આખો જોવા વિનંતી. હવે મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. અમારી ચેનલ ઉપર મિત્રો તમામ પ્રકારની સરકારી ભરતીઓ હોય કે પછી ખાનગી કંપનીઓની ભરતીઓ, કોઈપણ નવી યોજનાઓ અને ખેતીવાડીને લગતી માહિતીઓ અથવા તો સરકારી સહાય વિશે સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા આપવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે સૌપ્રથમ સ્કોલરશીપ ક્રેડિટ વિશે વાત કરી લઈએ. તો મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓએ જણાવેલું છે કે આઠ ફેબ્રુઆરી અને નવ ફેબ્રુઆરીના રોજ ઘણા બધા વિદ્યાર્થીઓના અકાઉન્ટમાં રકમ જમા કરી દેવામાં આવેલી છે, જેમના માટે મિત્રો તમે અહીંયા સ્ક્રીનશોટ જોઈ શકો છો. તો તમારે પણ મિત્રો આવી રીતે તમારા બેંક અકાઉન્ટમાં અને જો તમારે મેસેજ આવેલો હોય તો તમે તમારો બેંકનો મેસેજ અહીંયા જે સ્ક્રીનશોટ આપેલા છે તે મુજબ તમે ચેક કરી શકો છો. જો તમારે સ્કોલરશીપ હજુ પણ ન આવી હોય તો તેના વિશે આપણે આગળ વિડીયોમાં વાત કરવાના છીએ, જેમાં મિત્રો સૌપ્રથમ તમારે તમારી સ્કોલરશીપનું ઓનલાઈન સ્ટેટસ જોવું હોય તો તે તમે કેવી રીતે જાતે ચેક કરી શકો છો તેના માટે મિત્રો આપણે ચેનલ ઉપર અગાઉથી જ એક વિડીયો બનાવેલો છે. આ વિડીયોમાં મિત્રો તમે તમારી સ્કોલરશીપનું સ્ટેટસ ઓનલાઈન જોઈ શકો છો અને આ વિડીયોમાં મિત્રો તમારે જે કોઈ પણ સ્ટેટસ બતાવતા હોય તો તેનું શું કારણ હોય છે તે સંપૂર્ણ માહિતી આપેલી છે અને આ વિડીયોની લિંક હું વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અને ઉપર આઈ બટન ઉપર આપી દઈશ, જ્યાંથી તમે ડાયરેક્ટ તે વિડીયો ચેક કરી શકો છો. અને હવે આપણે આગળ વાત કરીએ મિત્રો, તો જો તમારે સ્ટેટસમાં અપ્રુવડ બાય ઓથોરિટી આપેલું હોય તો તેનું શું કારણ હોઈ શકે છે? તો મિત્રો, જો તમારે સ્ટેટસમાં અપ્રુવડ છે અને હજુ પણ પેમેન્ટ બાકી છે તો થોડા દિવસ તમારે રાહ જોવાની રહે છે, કારણ કે પેમેન્ટ પ્રોસેસ સ્ટેજમાં હોય તો ટૂંક સમયમાં તમારે જમા થઈ જશે. ત્યારબાદ મિત્રો આગળ આપણે વાત કરીએ તો જો પેન્ડિંગ હોય તો તમારે શું કરવાનું રહે છે? તો મિત્રો, જો તમારે પેન્ડિંગ એટ ઇન્સ્ટિટ્યૂટ અથવા તો પેન્ડિંગ એટ ડિસ્ટ્રિક્ટ અથવા તો ઓફિસ લેવલ બતાવતા હોય તો તમારે તમારી કોલેજ અથવા તો જિલ્લા સમાજ કલ્યાણ ઓફિસમાં રૂબરૂ સંપર્ક કરવાનો રહે છે. અને મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓને હજુ પણ સ્ટેટસમાં બ્લેન્ક આવે છે, એટલે કે કંઈ પણ લખેલું આવતું નથી. તો મિત્રો, તે વેબસાઇટના કારણે અથવા તો વેબસાઇટમાં કોઈ એરરના કારણે તે સ્ટેટસ તમારે બતાવતા નહીં હોય, તો એમાં ઝાઝી ચિંતા કરવાની જરૂર નથી. ટૂંક સમયમાં ત્યાં પણ કોઈ પણ સ્ટેટસ જાહેર કરી દેવામાં આવશે. હવે મિત્રો, આપણે આગળ વાત કરીએ તો અમુક ધ્યાનમાં રાખવા જેવી બાબતો, જેમાં સૌપ્રથમ આપણે વાત કરીએ તો તમારું બેંક એકાઉન્ટ આધાર સાથે લિંક હોવું જરૂરી છે અને ડીબીટી એક્ટિવ હોવું જરૂરી છે. જેના માટે મિત્રો, તમારે તમારું બેંક એકાઉન્ટ આધાર કાર્ડ સાથે લિંક છે કે નહીં અથવા તો ડીબીટી એક્ટિવ કરેલું છે કે નહીં તેના માટે પણ આપણે ચેનલ ઉપર અગાઉથી જ વિડીયો બનાવેલો છે, જે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો. અને મિત્રો, આ વિડીયોની લિંક પણ હું વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અને ઉપર આઈ બટન ઉપર આપી દઈશ, જ્યાંથી તમે એ વિડીયોમાં તમારે આધાર કાર્ડ અને તમારી બેંક એકાઉન્ટ બંને લિંક છે કે નહીં અથવા તો જો ડીબીટી એક્ટિવ હોય તો કઈ બેંક સાથે એક્ટિવ કરેલું છે તે સંપૂર્ણ માહિતી તમને જોવા મળી જશે. હવે મિત્રો, આગળ આપણે વાત કરીએ તો ઘણી વખત પેમેન્ટ બેચ પ્રમાણે આવે છે, એટલે કે કોલેજમાં અલગ અલગ સેક્શન અને જે કોઈ પણ બેચ હોય છે તે મુજબ પેમેન્ટ કરવામાં આવે છે, એટલે બધાને એક જ દિવસે સ્કોલરશીપ જમા નથી થતી. તો તમારે પણ થોડોક સમય હજુ રાહ જોવાની રહેશે. તો મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને તમારા મિત્રો સુધી શેર કરવાનું ના ભૂલતા. અમારી ચેનલ ઉપર મિત્રો તમામ પ્રકારની સરકારી ભરતીઓ હોય અથવા તો ખાનગી કંપનીની ભરતીઓ અને વિદ્યાર્થીઓ તથા ખેડૂતોને લગતી સાચી અને સચોટ માહિતી વિડીયો દ્વારા મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઉપર ક્લિક જરૂરથી કરી લેજો, જેથી કરીને તમામ માહિતીઓ આપ સુધી સૌપ્રથમ મળતી રહે. ધન્યવાદ મિત્રો.